અલ્યા પતંગ કોનું ખાવાનું છે? મેં પાડવા જોજો. અલ્યા હું તો પોકાતોય નહીં. હાજુ કે ભૂ ખરીદું તો રખડું નહીં. અલ્યા કોને ખરાય તું? મારે બેટું પતંગ તો સારું હોય. હમ કોનું હશે? કોઈ દેખાતું નહીં. આનું શું કરવું હવે? આ ઉતરી ન બધી એટલે પણ એ હું એકલો ના ચાલુ, કોઈક ભાગીદાર જોવે.
અલ્યા અમરજી તો પતંગ લઈને બેઠા છી, ઊભા રહેજો હેમંતજી.
રંગાજી આવો આવો બેહો.
અલા હેમંતજી તો પતંગ લઈને બેઠા છો
અલા ઇમણામ,
તો આ પતંગ
અલા પતંગ તો પેલી વાર પર ખરાડી તું તે હું પાડ્યું.
તે એનું છે આ પતંગ?
અલા મને જ નહીં ખબર, પેલા વાર પર આવી ઘરનું તે હું પાડ્યું.
હા, તે આમ લઈને બેઠા છો.
અલા uttarayan નહીં આવતી
ઉભે
તે મેં પતંગને જોઈ અને એક વિચાર આવ્યો છે,
શું
આવો મસ્ત મસ્ત પતંગની આપણે એક દુકાન બનાવો તો.
મસ્ત આઈડિયા છે.
પણ એક પરબલમ છે.
શું અરે બલમ?
અરે આપણે બહુ હગાવાલા છે એટલે આવો પતંગ ભાડી ભાડી અને મફત લઈ જાહી.
હવે મોટું અરે બલમ છે
તાની
તો વિચારો વિચારો.
એક આઈડિયા છે.
શું?
હવે પતંગ લાવ જ ના તો.
શું દેખારા વેચો? અલા દેખારા વેચાય ઈ તો બરોબર, પણ પબ્લિક શું દેખારા શરાબ છે?
અલ્યા, ઢેકારાની વાત નહીં, આપણે પતંગ ના હાથે એક ડાયરી લાવો.
એ શું ઉતરેના બધા ડાયરી શરાબ છે?
અલ્યા, ડાયરી સલાવા નહીં, લખવા.
એ શું ઉતરેના બધા પતંગની હરાવી અને ડાયરીમાં લખશી?
અલ્યા, તમે પહેલા મારી આખી વાત સાંભળો.
શું હો?
જો, આપણે પહેલા ડાયરી લાવશો અને જેનું પતંગ લેવાનું છે એનું આપણું નામ લખી નાખ્યો અને પછી એઓને આપણે પતંગ આલી દેવાનો.
હા, મસ્ત આઈડિયા છે.
તાની તો આપણે ઘેર પતંગ લાવો જ નહીં, પછી શું બધા વાયદે લઈ જાય.
સાચી વાત.
પછી આપણો ધંધો જબર ઉપર છે.
ઓવે
રંગાજી, તમે ઘેર જો અને બોલપેન, ચોપડો, નોટ કે ડાયરી હોય જે હોય લીધી લેતા આવો અને પછી આપણે જેનું પતંગ લેવાનું છે એનું આપણે નામ લખી નાખશો.
એ હારું, હલો તાર.
એ હા, હવે જો મારો ધંધો કેવો ચાલુ થાય છે. અલ્યા, આ રંગલો કેટલા રહ્યો?
સમજી આઈ ગયો.
હવે આપણો ધંધો ચાલશે, મજા આવી જાય.
ચાલશે, મજા આવશે.
ઊભા રહો. હવે સૌથી પહેલા આપણે કોનું નામ લખશો?
હડો તાર, પોતાથી ચાલુ કરો.
હવે લ્યા, પણ તું તો પતંગ લે હે.
પોતાનું તો ભલું પૂછવું.
હરદાન તું તાર પૂછતા આવો.
હડો તાર.
હડો, આ ચોપડો લઈ લો. જો રંગાજી, તો તો જો હા પાડે તો તમે તરત નામ લખી નાખજો. એ રંગા, તો જોશી.
totaram ના ઘેર.
અરે, તોતલો ઘેર ના હોય તો એ રખડતો છે સાપરે બાપરે. લ્યો હડો.
હે એ આયો.
અલે સામજી, શું એ પતંગ લઈ આવતા રહ્યા?
અલ્યા ભૂલથી આવી ગયું.
અલા તમે અલા બે ઉભે તો તું જો હે હેડી.
ઓય, કને કીધું બેન? અમને એક કીધું આપણે બધા ચકાવી નાખો.
હું તો મજાક કરું, મજાક મજાક કે મતા નહીં.
તો બરોબર.
ઓન ચો હેડે બે જણા?
અલ્યા તમે ફાયને દાતા હતા.
ચમ પતંગ લેવાય? પતંગ પતંગ ઓવે પતંગ તો મારે લેવા નહીં. લો આ તો તમે આ ખાઈ દો. હા, પતંગ લેવા હોય તો નામ લખાવાનું. આ તો હું પહેલી વખત વાપર્યું.
અલ્યા એવું નહીં, અમે દુકાન બનાવી છે.
હા, ચોકન ચોકન ચેરો એટલો પતંગ લાયો.
અલ્યા આજકાલ દુકાન નહીં બનાવી.
અલા શું ભંગ પી જાય ભંગ? ઘડી કે દુકાન બનાવી, ઘડી કે નહીં બનાવી. આ શું છે બધું?
અલ્યા દુકાન તો બનાવી છે પણ પતંગ નહીં લાયો.
આ શું દેખાડે વેચ્યો?
જો અમે દુકાન તો બનાવી છે પણ જેના પતંગ લેવાનો છે એનો નામ લખશે અને પછી પતંગ લેવા ના દે.
એમ કદાચ ગંધાતા આવી તો, એમ ગંધાતા પેલી ડોશો બગા આવી તો
પણ ના આવે.
ચમ ચમ ના આવી? તું ગેરંટી લેશે?
Guarantee guarantee.
અન જો એક કે ગંધાતું પતંગ આવ્યું તો તનું આમ બધું સળાયો અધર અધેર.
એવું ના હોય કોઈ, એ તો હોય કદાચ.
ચમ હોય? તું એ ગેરંટી લીધી છે?
અલા એક બે પતંગ તો ખરાબ આવી, એમાં હું શું કરું?
હમ એ તું શું કરવા વાળી? હું એવા ગંધાતા પતંગ લઉં? પતંગ પતંગ તાયા વગર લેવો છે, લેવા લેવા. નામ લખો, નામ લખો. ઉપડો સોલા મોના. હું એવા ગંધાતા પતંગ લઉં? ઉપડો
જો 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 હડો રંગાજી.
ઉભા રહો. પતંગ મસ્ત જો હડો.
અને બતા
તો મન ટાઈમ વે શું કરવા કરાયો?
પણ પતંગ મારું.
ઉભો રહેજો, ઉભો રહેજે. ઉપડો. હા, પતંગ તો આવ્યો.
આ તો થોડો માર પતંગ લઈ જો.
ઓવેલા ઓ આ પછી મારે બધો હારો નહીં, આ કોથરા જેવા આચું હેડવા ના દઉં.
ઓવેલા મારે નહીં કરવો.
લો હાડો તાન.
અરે ઓય જો ઘેર જો.
ઓવેલા.